ખોરજ ગામના આંગણે મા અંબા, મા બહુચર, મા ઉમિયા અને મા ચામુંડા અને બળિયાદેવ ત્રણેય મંદિરની ભવ્યથી ભવ્ય બહુ જ પબ્લિકની મેળામણની અંદર ત્રણ મંદિરની પ્રતિષ્ઠા થતી હોય અને એમાંય સમગ્ર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ ખૂબ લોકલાડીલા, દરેકે દરેક માણસને ગમે ત્યારે જાઓ તો હસતા દેખાય, દરેકને ભાવે, એમના આખા વિશ્વમાં કોઈ દુશ્મન જ ના થાય, કારણ કે એમનો ચહેરો જ એટલો હસમુખો છે, એમનો વિરોધ કરવાની કોઈની તાકાત ના થાય, વિરોધ પક્ષને પણ ના થાય, કારણ કે એમનો ચહેરો એટલો બધો રળિયામણો છે. એવા લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ આપણા આંગણે પધારે છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામની મંદિરની પ્રતિષ્ઠા પણ એમના હાથે પ્રાણ પૂરવામાં આવ્યા. એનાથી તો આપણા ગામને ભાગ્યશાળી માનીએ કે એ પ્રાણ આપણા ગામના ઉપર પુરાયા, માતાજીના પુરાયા અને ગામના પણ એમને પૂર્યા, એટલે આપણા ગામનો પણ ખૂબ જ વિકાસ કર્યો છે એમને.